હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. મારા નવા વિડીયોમાં, નવા વ્લોગમાં આપ સૌનું હાર્દિક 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 સ્વાગત છે. આવી ગયા છે યાર્ડમાં. યાર્ડમાં લાલ કાંદાની આવકની વાત કરું તો પિસ્તાલીસો પ્લસ થેલાની લાલ કાંદાની આવક છે અને સફેદ કાંદાની આવકની વાત કરું તો સાતસો પ્લસ થેલાની સફેદ કાંદાની આવક છે. ચાલો જઈએ હરાજીમાં, શું ભાવ થાય તો તમને બતાવું. હરાજી ગીરના શેડમાં છે, તો ચાલો જઈએ હરાજીમાં, શું ભાવ થાય તો તમને બતાવું.
અને ઓગણસિત્તેર મૂકી દો.
સુડતાલીસ થેલી,
એકસો ને પચાસ રૂપિયા પચાસ બોલવું ભાઈ કોઈને. એકસો પચાસ બાવન એકસઠ એકસઠ રૂપિયા એકસો ને એકસઠ બોલવું ભાઈ કોઈને.
સુડતાલીસ સુડતાલીસ.
પાસઠ ત્રેસઠ ચોસઠ પાસઠ છાસઠ સડસઠ અડસઠ ઓગણસિત્તેર એકો બોતેર તોતેર ચુમ્મો પંચોતેર છોતેર અઠ્યોતેર અઠ્યોતેર ઓગણએંસી એંસી એકાસી બાસી ત્યાસી ચોરા પંચાસી છ્યાસી અઠ્યાસી અઠ્યાસી નેવું અઠ્યાસી ત્રણ વાર મૂકતું જા. હાલો આગળ.
એકસો ને અઠ્યાસી,
એકસો ને અઠ્યાસી. ચાલો,
એકતાલીસ એકસો એકતાલીસ ભાઈ કોઈને બોલો.
સારું છે તાતડીનું.
ત્રણ વાર શ્રી રામ. હાલો
એકસો ને એકતાલીસ રૂપિયા,
કેટલી છે ભાઈ? એકસો પંચોતેર એંસી પંચ્યાસી છ્યાસી નેવું બાણું બસો એક એક રૂપિયો બસો એક બોલો બે ત્રણ ચાર પાંચ છ આઠ આઠ નવ બાર પંદર સોળ અઢાર વીસ એકવીસ બાવીસ ત્રેવીસ પચીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ બેતાલીસ ચુમ્માલીસ અડતાલીસ બસો ને અડતાલીસ બોલો. ઓગણપચાસ બસો ને ઓગણપચાસ ભાઈ કોઈને.
એક આવે છે સાહેબ.
પચાસ બસો પચાસ બોલવું ભાઈ કોઈને. બસો એકાવન એકાવન બાવન ત્રેપન ચોપન ચોપન રૂપિયા બસો ચોપન બોલો ચોપન. ત્રણ વાર મોરારી. હાલો ભાઈ
બસો ચોપન,
એકાવન બોલું બાવન એક ત્રેપન એક રૂપિયા બસો ત્રેપન ભાઈ કોઈને. એકસઠ પાંસઠ છાસઠ સડસઠ અડસઠ ઓગણસિત્તેર એક સિત્તેર એકોતેર એકોતેર બસો છોતેર બસો ને છોતેર બોલવું ભાઈ કોઈને. સત્યોતેર અઠ્યોતેર અઠ્યોતેર ઓગણએંસી એંસી એકાશી એકાશી રૂપિયા બસો એકાશી બોલો.
હજી આયા થોડી આયા.
એકાશી બાસી છ્યાસી ચોરા પંચાસી છ્યાસી સિત્તેર અઠ્યાસી નેવાસી નેવું એકાણું બાણું બાણું રૂપિયા ત્રણ વાર બસો બાણું
એકસો ને બાણું રૂપિયા,
એકસો પાંસઠ બોલો. એકસો પાસઠ છાસઠ સડસઠ અડસઠ ઓગણસિત્તેર એકસો ઓગણસિત્તેર સિત્તેર એકો બોતેર તોતેર તોતેર રૂપિયા ત્રણ વાર નેશનલ
સારું છે.
એકસો ને ચુમ્મોતેર,
બસો બસો રૂપિયા છોતેર છઠ્ઠું અઠ્યોતેર એંસી બાસી પંચાસી છ્યાસી નેવાસી નેવાસી રૂપિયા નેવું એકાણું બાણું ત્રાણું ચોરા પંચાણું છન્નું સત્તાણું અઠ્ઠાણું નવ્વાણું બસો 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 રૂપિયા ત્રણ વાર મૂકતું
બોલે બોલે બોલે.
બસો રૂપિયા,
જા. હાલો આગળ પચાસ રૂપિયા એકસો પચાસ બોલવું ભાઈ કોઈને.
કેટલી થેલી છે ભાઈ? છ ઠેલી, પાંચ થેલી.
એકાવન
છ.
છ,
કોનામાં? હા, સોના કુપા.
પાંસઠ રૂપિયા એકસો પાંસઠ બોલો. છાસઠ છાસઠ
એકસો ને છાસઠ,
આપો ડિમાન્ડ એકસો સાઠ એકસો ને સાઠ રૂપિયા સાઠ બોલવું ભાઈ કોઈને. એકસો સાઠ એકસો સાઠ રૂપિયા એક એકસઠ એકસઠ પાંસઠ ત્રેસઠ બાસઠ અડસઠ ઓગણસિત્તેર બોતેર તોતેર ચુમ્મો બસો છોતેર અઠ્યોતેર અઠ્યોતેર રૂપિયા એકસો પંચોતેર બોલો ઓગણએંસી એંસી એકાસી બાસી ત્યાસી ત્યાસી ચોરાસી પંચ્યાસી છ્યાસી સત્યાસી અઠ્યાસી નેવાસી નેવું એકાણું બાણું ત્રાણું ત્રાણું રૂપિયા એકસો ત્રાણું ત્રાણું વાર મોટું છે.
સારું છે ભાઈ, ઉભા રહેજો. દાંતડી છે, એક મિનિટ સાહેબ.
હાલો
એકસો ને ત્રાણું,
એ ઉતરવા વાળા હાલો.
ભાઈ આ ભાઈ રો ને ભાઈ, કેટલી છે ભાઈ ભરત?
એકસો પંચોતેર એંસી બાસી પંચ્યાસી છ્યાસી નેવું બાણું ત્રાણું ત્રાણું રૂપિયા એકસો ત્રાણું બોલો એકસો ચોરાણું ચોરાણું પંચાણું છન્નું સત્તાણું અઠ્ઠાણું નવ્વાણું બસો એક બે ત્રણ ચાર ચાર રૂપિયા બસો ચાર બોલવું ભાઈ બોલ્યા બસો ચાર ત્રણ વાર મોટું ચાલો આગળ.
બસો ને ચાર,
બાર તેર ચૌદ પંદર પંદર રૂપિયા સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ત્રેવીસ રૂપિયા બસો ત્રેવીસ બોલો
કાંઈ નીકળે નહીં હો, કાંઈ નીકળે નહીં.
છવ્વીસ અઠ્યાવીસ ત્રેવીસ અઠ્યાવીસ રૂપિયા બસો અઠ્યાવીસ ત્રણ વાર જીતેન્દ્ર
અને અઠ્યાવીસ રૂપિયા.
એકસો એંસી બસો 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 રૂપિયા બસો એક એક રૂપિયો બસો એક બોલવું ભાઈ કોઈને બસો એક બસો એક બસો ને એક રૂપિયો બે બે બસો બે બોલો ત્રણ બસો ત્રણ ભાઈ મુન્નાભાઈ ચાર બસો પાંચ છ સાત આઠ નવ નવ બસો નવ દસ દસ રૂપિયા બસો દસ બોલો.
ત્રણ કટ્ટા રોજ પેલા કર્યો તો એ
હાલો હવે નો હાલો એ નીકળો હાલો અહીંથી. બસો દસ બોલો દસ ત્રણ વાર કરવુભાઈ પાંચ
બસો ને દસ રૂપિયા,
એકવીસ બાવીસ બાવીસ રૂપિયા બસો બાવીસ ત્રેવીસ ત્રેવીસ ચોવીસ ચોવીસ છવ્વીસ અઠ્યાવીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ આઠ ઓગણચાલીસ ચાલીસ ચાલીસ રૂપિયા
બસો ને ચાલીસ રૂપિયા,
એકસો ને પંચોતેર રૂપિયા એકાશી એકાશી રૂપિયા એકાશી ભાઈ પાછળથી લઈ લ્યો એક એકાશી એકસો ને એકાશી રૂપિયા બાસી બાસી ત્યાસી ચોરા પંચાસી છ્યાસી નેવાસી નેવું એકાણું બાણું ત્રાણું ચોરા પંચાસ છન્નું અઠ્ઠાણું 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 રૂપિયા એકસો અઠ્ઠાણું બોલો નહીં નવ્વાણું નવ્વાણું રૂપિયા બસો બસો રૂપિયા બસો એક એક રૂપિયો બસો બે બે રૂપિયા બસો બે બોલો હે બસો બે ત્રણ વાર મોરારી હાલો આગળ લે.
બસો ને બે રૂપિયા,
એકસો સાઠ એકસઠ કરના ભાઈ પાંસઠ ત્રેસઠ ચોસઠ પાંસઠ અડસઠ એક ઓગણસિત્તેર સિત્તેર એકો બોતેર તોતેર ચુમ્મો બસો બસો રૂપિયા એકસો બોતેર અઠ્યોતેર અઠ્યોતેર ઓગણએંસી એંસી એકાસી બાસી ત્યાસી ત્યાસી એકસો ત્યાસી ત્રણ વાર
બસો ને ત્યાસી રૂપિયા,
એકસો ને અત્યાસી બોલવું નેવું, એકાણું, બાણું, ત્રાણું, ચોરાણું, પંચાણું, છન્નું, એકસો ને છન્નું.
એકસો ને છન્નું રૂપિયા. તો મિત્રો, લાલ કાંદાના ભાવની વાત કરું તો લાલ કાંદાના ભાવ એકસો અગિયાર રૂપિયાથી લઈને બસો રૂપિયા સુધી કારખાના ક્વોલિટી બદલા વેચાય છે. તેમજ બસો રૂપિયાથી લઈને બસો ને બાણું રૂપિયા સુધી સારા માલ વેચાયેલા. લાલ કાંદામાં ઊંચો ભાવ બસો ને બાણું રૂપિયા. અને સફેદ કાંદાની ભાવની વાત કરું તો સો રૂપિયાથી લઈ અને બસો ને ત્રણ રૂપિયા, તેમજ ઊંચામાં ભાવ બસો ને ત્રણ રૂપિયા. સફેદ કાંદામાં આજ આવકો થોડીક ઓછી હતી, એટલે ચાર પાંચ જ વકલ હતા, એટલે બસો ને ત્રણ રૂપિયા ઊંચો ભાવ.